દોસ્તો, સ્વાદના શોખીન મિત્રો માટે આજે લઈને હાજર છીએ ઉત્તર ગુજરાતની એક મોસ્ટ ફેમસ રેસીપી એટલે કે તુવેરના ટોઠા. જી હા દોસ્તો, દિલથી સ્વાગત કરીએ છીએ આપનું your tasty cooking ચેનલમાં. દોસ્તો, આજે એકદમ પરફેક્ટ રીતે આપના માટે આ રેસીપી બતાવવાના છીએ. વિડીયોના કોઈ પણ પાર્ટને સ્કીપ કરશો નહીં અને પરફેક્ટલી ધ્યાન આપશો તો અવનવી ટિપ્સ આમાંથી આપને મળશે. તો દોસ્તો, દરેક ટિપ્સ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, માટે ધ્યાનપૂર્વક આપણા આ વિડીયોને જોજો અને પ્રયત્ન ગમે ને તો પ્લીઝ એને લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હો તો આ સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો, જેથી કરી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. તો આ મસ્ત મજાની ઉત્તર ગુજરાતની રેસીપી ચાલો શરૂ કરીએ. અને એમાં શરૂઆતમાં થોડું તેલ વધારે લઈ અને હિંગ અને તલથી આપણે વઘાર કરીશું. દોસ્તો, અહીંયા જુઓ, બે આખા મરચાં, તજ, લવિંગ, બાદિયા, તમાલપત્ર, જીરું અને વરિયાળી આટલી વઘારમાં એડ કરવાની છે. થોડીક તતડે ને ત્યારબાદ મીઠો લીમડો તો જરૂરી જ છે. દોસ્તો, આ બધું ખૂબ સારી રીતે તતડી જાય એટલે આપણે એની અંદર જુઓ, આ છે લીલા લસણની નીચેનો ભાગ. દોસ્તો, એ પહેલાં અહીંયા એડ કરવાનો છે. બસ આ ખૂબ સારી રીતે આને આપણે સાંતળવાનો છે. અહીંયા સૂકું લસણ આપણે એડ કરવાનું નથી, કારણ કે ભરપૂર પ્રમાણમાં અહીંયા લીલું લસણ આવશે. અને બસ એક મીડિયમ સાઇઝની ડુંગળીની ગ્રેવી આ સમયે એડ કરવાની છે. દોસ્તો જુઓ, ટોઠા બનાવવામાં દરેક મસાલો એડ કરવો એનો એક સમય હોય છે. એ જ સમયે એડ કરશો તો એનો ટેસ્ટ ગજબનો ડેવલપ થશે. દોસ્તો, બસ ડુંગળી શેકાઈ જાય ને એટલે હવે વારો આવ્યો છે અહીંયા લીલું લસણ. દોસ્તો, લીલું લસણ કેટલું લેવાનું છે? જેટલી આપણે સૂકી તુવેર લઈએ છીએ ને એટલા જ માપમાં લીલું લસણ લેવાનું છે, તો જ આપણા આ ટોઠાનો ટેસ્ટ ગજબનો આવશે. અને દોસ્તો, શેકવામાં ધ્યાન રાખવાનું કે બળી ના જાય અને કાચું પણ ના રહે. અને હવે આપની જેટલી તીખાસની જરૂરિયાત હોય ને એ અનુસાર લીલું મરચું એડ કરજો અને સાથે સાથે આદું. દોસ્તો, આ રેસીપીમાં લીલું લસણ શેકાવવું ને એ જ ઇમ્પોર્ટન્ટ છે. ફ્રેન્ડ્સ, જો કાચું રહે તો મજા પણ ના આવે અને બળી જાય તો કડવો સ્વાદ આપે. અને દોસ્તો, તો હવે વારો આવ્યો છે એક મીડિયમ સાઇઝના ટામેટાની ગ્રેવી એડ કરવાનો. અને હા ફ્રેન્ડ્સ, પ્રયત્ન ગમે ને તો પ્લીઝ એને લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હો તો આ સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો, જેથી કરી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. જુઓ છે ને, મસ્ત મજાનું આપણું આ શાક બની રહ્યું છે. તો દોસ્તો, ટામેટું પણ અહીંયા પરફેક્ટ શેકાવાની તૈયારીમાં છે. અને હવે વારો છે અહીંયા ગોળ એડ કરવાનો. દોસ્તો, ગોળ પણ આપણે જેટલું જોઈએ એટલું એડ કરજો, પણ ગોળ મિનિમમ 2 ચમચી તો જોઈશે જ, એના વગર મજા આવશે નહીં. દોસ્તો, આ જ આ શાકની ખાસિયત છે, ચટપટું ખાટું મીઠું. અને હવે વારો છે મસાલા કરવાનો. અહીંયા હળદર, મરચું, મીઠું અને ધાણા પાવડર એડ કર્યો છે.
ફ્રેન્ડ્સ, આ વખતે મીડિયમ ગેસ રાખીશું અને આપણે આ બધા મસાલાને શેકવાના છે, જેથી એ પ્રોપર મસ્ત એવી સ્મેલ છોડે. અને ફ્રેન્ડ્સ, હવે જુઓ, મસ્ત એવો કલર આવે ને એટલા માટે કાશ્મીરી લાલ મરચું અહીંયા એડ કરવાનું છે, જેથી કરીને આપણું શાક એકદમ લાલ ચટાક અને આંખોને ગમે ને એવું બનશે. પ્રયત્ન ગમે ને તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ જરા કરી લેજો. દોસ્તો, હવે જુઓ, ધ્યાન રાખવા જેવી બાબત, આપણા મસાલા બળે નહીં એટલા માટે અહીંયા 3થી 4 ચમચી હુંફાળું પાણી એડ કર્યું છે, જેથી મસાલા પણ બળે નહીં અને પરફેક્ટલી એ કૂક રહે. ધીરે ધીરે થોડી વાર પછી તેલ ઉપર આવી રહ્યું છે. દોસ્તો, આપણી આ ગ્રેવી પરફેક્ટ બની રહી છે. અને હવે વારો છે તુવેરનો. જુઓ દોસ્તો, આ તુવેરને રાત્રે 7થી 8 કલાક પલાળી દીધી છે અને સવારે 5થી 6 સીટી મારી અને પરફેક્ટલી એને બાફી લીધી છે. આવી ખીલી ખીલી એકદમ મસ્ત તુવેર બફાવી જોઈએ, ક્યાંય એ મેશ થઈ જવી જોઈએ નહીં. તો દોસ્તો, બસ આ જ સમયે આપણે આ તુવેર એડ કરવાની છે અને બધું ખૂબ સારી રીતે મિક્સ કરવાનું છે. હજુ 1-2 મસાલા છે, ધ્યાન આપજો, ક્યાંય ચૂકતા નહીં. દોસ્તો, આપણી ચેનલ ઉપર અવનવી મસ્ત મજાની રેસીપીઓ છે, એકવાર વિઝિટ કરજો તો 100% આપને સંતોષ થશે ને એવી ટિપ્સ મળશે. અને હવે વારો આવે છે ગરમ મસાલો એડ કરવાનો. તો લો, આપણું શાક બનવાની તૈયારીમાં છે, પરંતુ ખાટમીઠો ટેસ્ટ આવે ને એટલા માટે થોડુંક લીંબુ એડ કરવાનું, કારણ કે આપણે ગોળ પણ એડ કર્યો છે અને લીંબુ પણ એડ કર્યું છે, એટલે શાકનો ટેસ્ટ તો ગજબ આવવાનો જ છે. ફ્રેન્ડ્સ, આ શાક એકવાર જરૂર બનાવજો, ઘરના બધા સભ્યો કહેશે વાહ, મોજ પડી ગઈ. દોસ્તો, આ શાક એટલું ફેમસ છે ને કે ઉત્તર ગુજરાતમાં એક દિવસમાં 500થી 600 કિલો શાક તો આસાનીથી વેચાઈ જાય. તો આ રેસીપી જરૂર બનાવજો. અને સર્વિંગમાં ધાણા વગર તો કેમ મજા આવે? તો દોસ્તો, ગરમા ગરમ આપણા ટોઠા હોય, સાથે જલેબી હોય, તો બ્રેડ સાથે કે ગરમા ગરમ બાજરીના રોટલા સાથે ખાવાની મોજ પડશે. તો દોસ્તો, આ ટોઠાની ઉપર આ સેવ એડ કરવાનું ભૂલતા નહીં, એ પણ એક ગજબનો ટેસ્ટ આપશે. ફ્રેન્ડ્સ, આ રેસીપી આપણે કેવી લાગીને કમેન્ટ જરૂર કરજો ને સાથે લાઇક આપી સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો. આજના દિવસ માટે આટલું, અમને રજા આપો આવી જ નવીન રેસીપી માટે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. સબસ્ક્રાઈબ કરજો.